સુરત શહેરમાં ધમધમતા ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડ ઝડપાયું છે. સિંગણપોર પાસે આવેલ ઝિરકોન કોમ્પ્લેક્સમાં પોલીસે દરોડા પાડી નિલેશ સાવલિયા પાસેથી એકસો સાડત્રીસ ડુપ્લિકેટ માર્કશીટ કબજે કરી છે. સુરતમાં બોગસ માર્કશીટ વેચવાનું આખું રેકેટ ઝડપાયું છે. સિંગણપોર પોલીસે તપાસ કરતા આ કૌભાંડમાં નિલેશ સાવલિયા નામના એજન્ટની ભૂમિકા મહત્વની હોવાનું સામે આવ્યું છે. થોડા દિવસ અગાઉ કતારગામ વિસ્તારમાં રહેતા અક્ષર કથડિયાની કેરળના ધીરુઅનંતપુરમ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. કેરળ શિક્ષણ બોર્ડની ડુપ્લિકેટ માર્કશીટ બનાવી હોવાને કારણે તેની ધરપકડ કરવામાં આવી હતી, જેની તપાસ કરતા ચોંકાવનારા ખુલાસા થયા છે. ખોટી માર્કશીટ રજૂ કરવાના કેસમાં અક્ષર કળથિયાની ધરપકડ થતાં કેરળ પોલીસે સુરતના એજન્ટ નિલેશ સાવલિયા અંગે સિંગણપોર પોલીસને માહિતી આપી હતી, જેના પર વોચ રાખતા આખે આખા ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ થયો છે. નિલેશ સાવલિયાની પૂછપરછ કરતા તેની પાસેથી એકસો સાડત્રીસ જેટલી દેશભરની અલગ અલગ યુનિવર્સિટીઓના માર્કશીટ મળી આવ્યા હતા, જેની ઊંડાણપૂર્વક તપાસ કર્યા બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે એજન્ટ નિલેશ સાવલિયા ડુપ્લિકેટ માર્કશીટ આપતો હતો. ફરીદાબાદના મનોજ કુમાર પાસેથી અલગ અલગ યુનિવર્સિટીના માર્કશીટ મળતા આખે આખું આંતરરાજ્ય સ્તરે ચાલતું માર્કશીટ કૌભાંડ પણ હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારબાદ સુધીની તપાસ કરતા એવું જણાઈ આવે છે કે આ સમગ્ર કૌભાંડ આંતરરાષ્ટ્રીય સ્તરનું પણ હોય તો નવાઈ નહીં. વિદેશ જવા માટે ઈચ્છતા વિદ્યાર્થીઓ આવી ખોટી માર્કશીટ બનાવી વિદેશની યુનિવર્સિટીઓમાં પ્રવેશ મેળવી લેતા હતા, ત્યારે વિદેશની કોઈ યુનિવર્સિટી સીધા આવા એજન્ટોના સર્ટિફિકેટ મેળવવા માટે સંપર્કમાં છે કે કેમ તે પણ તપાસનો વિષય છે. જો એ પ્રકારની માહિતી આપે તો ચોક્કસ કહી શકાય કે આ આંતરરાષ્ટ્રીય સ્તરનું કૌભાંડ છે. હાલ અલગ અલગ પોલીસ ટીમ બનાવીને દિલ્હી સહિત દેશના અન્ય રાજ્યોમાં મોકલવામાં આવી છે.